અમદાવાદના પેલેડિયમ મોલ દ્વારા જીવનના તમામ ક્ષેત્રોની મહિલાઓની સ્થિતિ, સ્થાપકતા અને સિદ્ધિઓને દર્શાવવા માટે સમર્પિત મંત્રમુગ્ધ લાઇટ શો સાથે ગર્વથી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરી. 8 માર્ચે યોજાયેલ આ કાર્યક્રમમાં મહિલાઓની અદમ્ય ભાવના અને સમાજમાં તેમનું અમૂલ્ય યોગદાનને કરુણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. લાઇટ અને રંગોના આકર્ષક પ્રદર્શનમાં पेलेडियम मोले एवी शक्ति महिलाओं की वार्ताओ ने प्रकाशित करी के जमने उद्योग साहसिकता नवीनता ने, नेतृत्व ने सामाजिक सक्रियता सुधीना विविध क्षेत्रों में नोधपात्र प्रगति छे। लाइट शोए अवरोधों तोड़ती स्टीरियोटाइप्स ने विखेरी नाखती सफलता तैयार करती महिलाओं की नोधपात्र मुसाफरी दृश्य प्रमाणपत्र तरीके सेवा आपी हती। પેલેરિયમ મોલ અમદાવાદ ખાતેની ઉજવણીએ માત્ર મહિલાઓની સિદ્ધિઓ દર્શાવી ન હતી પરંતુ લિંગ સમાનતા સશક્તિકરણ અને સર્વસમાવેશકતા વિશેની વાતચીત માટે ઉત્તેજક તરીકે પણ સેવા આપી હતી પાવર વુમનની વાર્તાઓને ઉજાગર કરીને ઇવેન્ટનો ઉદ્દેશ્ય ભાવી પેઢીઓને મોટો સપના જોવા તેમના જુસ્સાને અનુસરવા અને કોઈ પણ અવરોધ વિના શ્રેષ્ઠતા માટે પ્રયત્ન કરવા પ્રેરણા આપવાનો હતો કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોએ વિવિધ પૃષ્ઠભૂમિ અને વ્યવસાયોમાંથી મહિલાઓની સિદ્ધિઓને ઓળખવા અને તેની ઉજવણી કરવાના મહત્વ પર ભાર મૂકતા પહેલ માટે તેમની પ્રશંસા વ્યક્ત કરી ઘણા લોકોએ પેલેડિયમ મોલની લિંગ સમાનતાને પ્રોત્સાહિત કરવા અને મહિલાઓના વિકાસ માટે સહાયક વાતાવરણને પ્રોત્સાહન આપવા માટેની પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી